મારે વેળાને જધે આવો માં, મારા દિનેશભાઈને હોરના સંભાળ લેનારે સધે ન જહો આવો માં. માં એક દાડો મારા દિનેશભાઈ ના રવિવારનો દાડો આવે, લખમણભાઈ ઓબળો ના કોઈ દુખિયારો આવા દુઃખનો પારો મારે મોરિયાને સધે ન દહો બોધલ્યા. આવજે આવજે મારા દિનેશ ભુવાના મળનારે સદે દહો વળો માં. મારો સુરના ઢાળ મારે વેળાને સદે તમે ગડે વાર મોડવ માલો માં. આવજે આવજે મારી હડા તેને શબદને દહો વેળા બને રો હે મા.